Surat મહાનગરપાલિકા દ્વારા ગાર્ડનમાં લાખો કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવતો હોય છે, પરંતુ ઉધના વિસ્તારમાં આવેલી ઝાંસીકી ગાર્ડનમાં બાથરૂમ સહિત સ્થિતિ ખરાબ જોવા મળી રહી છે. ગાર્ડનમાં બાંકડાઓ પણ તૂટેલી હાલતમાં જોવા મળ્યા. સ્થાનિક લોકો દ્વારા ગાર્ડન વિભાગને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે. આ અંગે કોર્પોરેટરને પણ રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કામગીરીના નામે શૂન્ય જોવા મળતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
Surat મહાનગરપાલિકા કરોડો રૂપિયા ગાર્ડનને પછાડી ખર્ચવામાં આવતા હોય, પરંતુ ઉધના વિસ્તારમાં આવેલા ઝાંસી કી રાની ગાર્ડનના દ્રશ્યો કંઈ અલગ જ પ્રકારના જોવા મળી રહ્યા છે. સ્થાનિકોની ફરિયાદ ઉઠી છે ત્યારે GSTV ની ટીમ અત્યારે ઝાંસી કી રાની ગાર્ડન ખાતે પહોંચી છે. અંદરના દ્રશ્યો બાથરૂમના બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. કોઈ પણ પ્રકારના અહીં વ્યવસ્થા જે છે તે હાલ જોવા નથી મળી રહી, કારણ કે ટોયલેટ પણ ખરાબ જોવા મળી રહ્યા છે, નળ પણ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સ્થાનિકોની અંદર ખૂબ એક મોટો પ્રકારનો આક્રોશ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. જ્યારે GSTV ની ટીમ ગાર્ડન ખાતે પહોંચી હતી ત્યારે તેમને એક ફરિયાદ જે છે તે કરવામાં આવી હતી. ત્યારે સ્થાનિક લોકો આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, કઈ રીતની ફરિયાદ છે તમે ગાર્ડનની અંદર આવો?
અહીંયા જે ગાર્ડનમાં છે, એક તો ટોયલેટ બાથરૂમ ટોટલ કોઈ બી વ્યવસ્થા નથી, ભાંગેલા તૂટેલા. લાખો લોકો ગાર્ડનમાં આવે છે, જાય છે, દરેક ફરિયાદ કરે છે. આપણે કોર્પોરેશનના અધિકારીને ફરિયાદ કરવામાં આવી છે, કોર્પોરેટરોને ફરિયાદ કરવામાં આવી છે, છતાં બી કોઈ એનું ધ્યાન આપતા નથી. અને બાગની હાલત ઉકરડા જેવી થઈ ગઈ છે. અહીંયા લાખો લોકો આવે છે, લાખો જાય છે, સિનિયર સિટીઝન આવે છે, બધા આવે છે, બાળકો આવે છે, રમવા આવે છે. એ લોકોને રમવાના કોઈ સાધન બી વ્યવસ્થિત નથી, બધા તૂટેલા ફૂટેલા છે. આ બાગમાં કોઈ ઝીરો નામની સુવિધા છે. વહેલી તકે આ બાગ રિપેર કરાવી અને વ્યવસ્થિત ચાલુ કરાવી એવી નમ્ર વિનંતી છે અમારી.
बहुत ही इस समय तो पोजीशन परिस्थिति बहुत ही ख़राब है गार्डन की, और कोई कोई भी मतलब अफसर या कोई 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 भी ध्यान नहीं दे रहा है इस चीज़ के अंदर में। सब सारे जितने भी साधन हैं, एक्सरसाइज वगैरह के साधन भी सब टूटे हुए टूटे फूटे पड़े हुए हैं। तो कृपा करके हमारे सभी लोगों से, वो अफसरों से विनम्र विनती है कि वो इस पर ध्यान दें और, और इसको सही कराएं, जिससे जो भी आने जाने वाले लोग हैं उनको काफ़ी परेशानी होती है। टॉयलेट करने आदमी कहाँ जाएगा, तो उस हिसाब से सब टूटा फूटा है। तो जिस।
અનેકો વખત ઓનલાઈન કમ્પ્લેન કરવામાં આવેલી છે. અમે અલગ અલગ બધા કરીએ છીએ, ફોટો પાડી પાડીને મોકલીએ છીએ, એમ છતાં.
હજારો કમ્પ્લેન થઈ છે.
બિલકુલ, આ હતા સ્થાનિક લોકો જેની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે. Surat મહાનગરપાલિકાના ગાર્ડન વિભાગને પણ રજૂઆત કરવામાં આવી છે. Surat મહાનગરપાલિકાના ચારે ચાર કોર્પોરેટર, ચૂંટાયેલા કોર્પોરેટરોને પણ રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ સ્થાનિક કોર્પોરેટર પણ ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યા છે. સાથે Surat મહાનગરપાલિકાના જે ગાર્ડન વિભાગ છે તે પર ઊંઘતું ઝડપાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગાર્ડનની અંદર સ્વચ્છતાના અભાવ જોવા મળી રહ્યો છે. સાથે સાથે જે ટોયલેટની અંદર પરિસ્થિતિ છે તે ખૂબ જ દયનીય પરિસ્થિતિ જોવા મળી રહી છે. સ્થાનિક લોકોની માંગ છે કે અનેક વખત ઓનલાઈન રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર ઘોર નિંદ્રામાં છે. તંત્રને જાગવું પડશે અને ગાર્ડનની મુલાકાત લેવી પડશે. ઝાંસી કી રાની ગાર્ડનની આ સ્થિતિ જોવા મળી રહી છે. હવે તંત્ર કઈ રીતની કામગીરી કરવામાં આવે છે, કારણ કે વહેલી સવારે લોકો આવતા હોય ત્યારે તેમને ટોયલેટ જવા માટે પણ ખૂબ જ ખરાબ પરિસ્થિતિ પડતી હોય. ટોયલેટની અંદર નળ પણ નથી જોવા મળી રહ્યા, આજુબાજુ તમામ જે કચરાનો ઢગલો પણ જોવા મળી રહ્યો છે. ત્યારે સ્થાનિકોની ફરિયાદ ઉઠી છે અને તેનો અવાજ હવે સ્થાનિક લોકોએ GSTV સામે ઉઠાવ્યો છે અને સમગ્ર બાબતને જોતા હવે તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગશે કે કેમ તે પણ મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે.